Navsari special operation group એ ગેરકાયદેસર હથિયારોની હેરાફેરીના કેસમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. ટીમે Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દેશી બનાવટની પિસ્તોલ સાથે મધ્યપ્રદેશના બે ઈસમોને ઝડપી પાડ્યા હતા, જેમની પાસેથી કુલ ત્રેવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Navsari એસઓજી પોલીસના પીએસઆઈ પીવાય ચિત્તે અને તેમના સ્ટાફને મળેલી ખાનગી બાતમીને આધારે Navsari ગ્રીડ ઓવરબ્રિજ સામે સરોવર કાઠિયાવાડી હોટલની પાર્કિંગ સામેના જાહેર રોડ પર વોચ ગોઠવી હતી. પોલીસે વોચ દરમિયાન સુલતાનભાઈ ફેંદરિયા લોહારિયા અને નમરસિંહ રાવળિયા સસ્તિયાને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના જામલી ગામના રહેવાસી છે. તેમણે છકતલા, સોંઢવા, જિલ્લો અલીરાજપુરના અજાણ્યા બે ઈસમો પાસેથી કારતૂસ વગરની દેશી બનાવટની પિસ્તોલ ખરીદી હતી. આરોપીઓ આ પિસ્તોલ ઊંચા ભાવે સારો ગ્રાહક મળી જાય તો વધુ પૈસા કમાવાની લાલચમાં Navsari વેચવા લાવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કોઈ પણ જાતના લાયસન્સ કે પરવાના વગરની દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત બાવીસ હજાર રૂપિયા તેમજ બે મોબાઈલ ફોન કિંમત એક હજાર રૂપિયા સહિત કુલ ત્રેવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ અંગેની ફરિયાદ Navsari એસઓજી પોલીસના એએસઆઈ મોહમ્મદ ફૈસલ મકબુલ હુસેને આરોપીઓ વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ફરિયાદી શ્રી વૈશાલીબેન વાઇફ ઓફ દીપક કુમાર ઠાકોરભાઈ પારેખ, ધંધો નોકરી, રહે ઘર નંબર સત્તર, શિવાંજલિ રો હાઉસ, છાપરા ગામ, Navsari નાઓએ આરોપી એક વિવેકકુમાર નવનીતભાઈ પટેલ તેમજ નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ, અ, ઓફિસનું સરનામું છે ફ્લાઇંગ ડક ઓવરસીઝ, બસો એકાવન બસો બાવન, સેન્ટ્રલ બજાર, Navsari નાઓ વિરુદ્ધ વિરુદ્ધમાં Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી મુજબનો એક ગુનો દાખલ કરાવેલ હતો, જે ગુ- ગુનો અ, તારીખ દસ ચાર બે હજાર ત્રેવીસથી તારીખ બાર છ બે હજાર ચોવીસ દરમિયાન બનેલ હતો. અને આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ જે આરોપીઓ છે વિવેક કુમાર અને એમની જે વાઇફ છે નાવિકાબેન, નાઓએ આ જે ફરિયાદી છે તેમજ ફરિયાદમાં જણાવેલ સાહેદો જે જે અઠ્ઠાવીસ લોકો છે એમની પાસેથી એક કરોડ તેત્રીસ લાખ છન્નું હજાર રૂપિયાની રકમ મેળવી ઠગાઈ કરવાના ઈરાદે વિઝા મેળવવા બાબતે ખોટા અ, અને બનાવટી સ્પેન- સ્પોન્સર લેટર બનાવીને આ- આનો ઉપયોગ કરીને આમના એમ્બેસીમાં મૂકીને એને સબમિટ કરાવીને એમના વિઝા રિજેક્ટ કરાવેલા અને દસ વર્ષ માટે બેન કરાવેલ હતા. આમ પૂર્વ આયોજિત કાવતરી રચીને વિશ્વાસઘાત અને છેતરપિંડી ફરિયાદી અને સાહેદો સાથે કરેલ છે, જે બાબતનો ગુનો Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ, જેમાં આરોપી નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ નાઓની તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ police inspector Shri A S સરવૈયાનાઓ હાલ કરી રહેલ છે.
Bureau report, N T C News Navsari.